આજે આપણે એકદમ નવી રીતે green dhokla બનાવીશું. આ ઢોકળા અઠવાડિયામાં તમે બાળકોને બે વાર નાસ્તામાં આપી શકો એટલા હેલ્ધી પણ છે. બનાવવું એકદમ ઇઝી છે અને એકદમ સોફ્ટ અને સ્પંજી ઢોકળા બનીને તૈયાર થશે. એકદમ ઓછા ટાઈમમાં બનતા આ ઢોકળા તમને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે, ઘરના બધાને બહુ જ ભાવશે. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના અને પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. આજના આપણા હેલ્ધી ઢોકળા બનવાના છે દાળથી. તો અહીંયા મેં અડધો કપ ચણાની દાળ અને અડધો કપ મગની છોતરાવાળી દાળને ત્રણ કલાક માટે પલાળી દીધેલી અને દાળ આ રીતે પલળી અને સોફ્ટ થઈ ગઈ છે. તો દાળને આપણે મિક્સરની અંદર લઈ લેશું અને એને પીસવાની. તો દાળને પીસવા માટે તમે જે દાળની અંદર પાણીમાં પલાળી હોય એ જ પાણી લેવાનું, જેથી દાળનાથી તમે ઢોકળા બનાવશો એકદમ સોફ્ટ અને સ્પંજી બનશે. તો દાળને બરાબર પીસી લઈએ. દાળને પીસીને તમારે એકદમ સોફ્ટ નથી કરવાની, એને થોડી એવી દરદરી રહેશે તો ઢોકળા સારા લાગશે ખાવામાં. તો દાળને આપણે પીસી લેવાની. ફરીથી આપણે બીજી બેચની જે દાળ છે એને પીસી લઈએ. તો એની અંદર ત્રણ લીલા મરચાં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમારી પાસે લીલા ધાણા હોય તો તમે આની અંદર આ ટાઈમે લીલા ધાણા પણ લઈ શકો છો, એનાથી પણ ઢોકળાનો સ્વાદ સારો લાગશે. તો બીજી બેચની દાળ પણ આપણે પીસીને તૈયાર કરી લીધી છે. તો હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને મિક્સ કરી લીધા પછી આ રીતે તમે ચેક કરશો તો દાળ થોડી એવી કરકરી દેખાશે. અને હવે આપણે આ ઢોકળાને બાઇન્ડિંગ દેવા માટે અડધો કપ સૂજી લેશું. સૂજીની જગ્યાએ તમે બેસન કે ચોખાનો લોટ પણ વાપરી શકો છો. હવે મિક્સ કરી અને આને દસથી પંદર મિનિટ ટાઈમ હોય તો અડધો કલાક માટે રેસ્ટ પર મૂકી દેવાનો. તો મેં અહીંયા વીસથી પચીસ મિનિટ માટે આને રેસ્ટ પર મૂકેલું. ત્યાર પછી અડધી ચમચી એની અંદર બેકિંગ સોડા અને થોડા જીરુંને આ રીતે ક્રશ કરીને નાખીશું. આ ઢોકળાની અંદર જીરું નાખવાથી ઢોકળાનો સ્વાદ એકદમ સરસ લાગશે. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણા જે ઢોકળા બનશે એ બે પાર્ટમાં બનશે, એટલે એક પાર્ટને આપણે બીજા વાડકાની અંદર કાઢી લઈએ અને બીજી બાજુ આપણે સ્ટીમરને પણ તૈયાર કરી લેશું. હવે જે પ્લેટની અંદર આપણે ઢોકળા બનાવવાના છે એ પ્લેટને પણ તેલથી ગ્રીસ કરી લઈએ. તો આપણે બેટર બનાવ્યા પછી આ બે તૈયારી કરી લેવાની છે. એક બાજુ સ્ટીમર તૈયાર કરવાનું, બીજી બાજુ પ્લેટને ગ્રીસ કરી લેવાની. ત્યાર પછી જ આપણે જે બેટર છે એની અંદર અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું. ઈનો ફ્રૂટ સોલ્ટ તમારી બધી તૈયારી થઈ જાય પછી જ નાખવાનો. બે ચમચી પાણી લઈ અને એને બરાબર મિક્સ કરી લઈએ. તો એક જ ડાયરેક્શનમાં આ રીતે મિક્સ કરી અને એને બરાબર ફેટી લેવાનું. તરત જ એને ગ્રીસ કરેલી પ્લેટની અંદર લઈ લેવાનું છે અને એને આ રીતે બરાબર ટેપ ટેપ કરી અને ફેલાવી લેવાનું, જેથી એની અંદર એર બબલ્સ હોય તો એ નીકળી જાય. ઉપરથી એને આપણે સજાવી લેશું. તો મેં અહીંયા લીલા મરચાંને સમારીને લીધા છે, સાથે થોડા ક્રશ કરેલા પિસ્તા અને કદ્દુના બીજ લીધા છે જે ગ્રીન કલરના આવે એ.
તો આ રીતે ગ્રીન કલરથી જ એને સજાવીશું તો ઢોકળા દેખાવામાં ખૂબ જ સરસ લાગશે અને એ હેલ્ધી તો છે જ. તો હવે આપણે સ્ટીમરની અંદર પ્લેટને આ રીતે હળવા હાથે મૂકી દઈશું. સ્ટીમર થોડું ગરમ હોય એટલે ધ્યાનથી મૂકજો. હવે એને વીસથી પચીસ મિનિટ માટે બરાબર આપણે થવા દેવાના. તો જ્યાં સુધી આપણા ઢોકળા બફાય છે ત્યાં સુધી ચટણી બનાવી લઈએ. તો થોડા લીલા ધાણા, ત્રણ લીલા મરચાં, એક ટુકડો આદુનો, એક ચમચી જેટલો ગોળ કે પછી તમે ખાંડ લઈ શકો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી દહીં અને બેથી ત્રણ આઈસ ક્યુબ નાખી અને આ ચટણીને આપણે પીસી લેવાની. તો એકદમ સિમ્પલ બનતી આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ચટણી બનાવી આપણે એને કાઢી લઈએ. તો ઢોકળાની સાથે આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને સિમ્પલ છે, તો બનાવજો. વીસથી પચીસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણા ઢોકળા પણ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુ નાખીને ચેક કરીએ અને આ રીતે હાથથી ચેક કરીએ તો પણ ખ્યાલ આવી જશે. તો ઢોકળાને થોડું એવું મોઇશ્ચર રહે એના માટે ઉપર થોડું તેલ ગ્રીસ કરી લેવાનું. તો ચાલો પછી આપણા super duper tasty healthy dhokla બનીને તૈયાર છે. ઠંડા થાય એટલે એને કટ કરી લઈએ. આ ઢોકળાને તમારે કોઈપણ પ્રકારનો વઘાર કરવાની જરૂર નથી, કેમ કે આની અંદર જ આપણે બધા જેટલા મસાલા નાખવાના હોય એટલા નાખીને બનાવ્યા છે. તો એને કાઢી અને હું તમને બતાવી દઉં કેટલા સરસ સુપર સોફ્ટ હેલ્ધી એકદમ સ્પંજી ઢોકળા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આપણે આ ઢોકળાને ચટણી સાથે સર્વ કરીશું. તો આ હેલ્ધી ઢોકળાની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકો માટે આ ખૂબ જ હેલ્ધી છે, તો બનાવવાનું તો બને જ છે. અને હા, તમને મારા વિડીયો જોવા પસંદ હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની મારી ગ્રીન ઢોકળાની એકદમ super duper tasty healthy recipe કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને રેસીપી ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ અને મને સપોર્ટ કરજો. મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.